ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ તલની, અને તલની ઉપજ એટલે આવનારી ઉનાળુ સિઝન માટે જે કાંઈ આપણે વાવેતર કરવાના હોઈએ હવે પછીના નજીકના દિવસોમાં, એ વાવેતર કરતા પહેલા આપણે જે વિચારતા હોઈએ એ વિચારોમાં સૌથી અગત્યનો મુદ્દો એટલે આપણને નવી સિઝન પાકી અને આપણી પાસે આવનારા તલના બજાર ભાવ કેવા મળશે, આ એક સવાલ સૌથી મોટો આપણી સામે હોય છે. અને તેથી આ સવાલ પર પણ આપણે એક સામાન્ય ચર્ચા કરી અને એનો ઉત્તર શોધવાનો પ્રયાસ કરીએ તો એને માટેનો પ્રયાસ એટલે આખી દુનિયાના તલના વાવેતર અને તલના વેપારના આંકડાઓ અને એના આધારે બજાર ભાવની સ્થિતિ આ વર્ષ દરમિયાન અત્યાર સુધી જે કાંઈ રહી હોય એ અને પાછળના વર્ષમાં જે સ્થિતિ હતી એમાં અને આ વર્ષની સ્થિતિમાં જે કાંઈ ફેરફાર આવ્યો છે એ ફેરફાર આપણી આવનારી નવી ઉનાળુ તલની ઉપજ જે કાંઈ આવે એના ઉપર કેટલી અસર કરી શકે, સાથે સાથે વૈશ્વિક વેપારનું જે કાંઈ ચિત્ર અને જે કાંઈ કદ છે એ કદમાં આપણા દેશના તલની જગ્યા હવે કેટલી છે અને એના કારણે પણ આપણા તલના બજાર ભાવ એટલે કે આંતરરાષ્ટ્રીય બજાર ભાવ અને નિકાસ વેપાર પર કેવી અસર થઈ શકે, આ તમામ મુદ્દાઓની ચર્ચા એટલે આજની આપણી ઉનાળુ નવા વાવેતર તલની નવી ઉપજની બજારનું એક સામાન્ય ચિત્ર દોરવાનો પ્રયાસ. તો આજની આપણી આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ઉનાળુ તલના વાવેતર એટલે કે વાવણીનો સમયગાળો અને તલ આપણે જે કાંઈ વાવી શકતા હોઈએ એ તલમાં કઈ જાતો આપણે વાવી શકીએ, ક્યારે વાવી શકીએ, કઈ જાત માટે કયો સમય સારો ગણાય અને એને વાવણીના સમયથી લઈ અને તલના બિયારણ સાથે સાથે પાયાના ખાતરો, આ બધા જ મુદ્દાઓની ચર્ચા આપણે પાછળના દિવસોમાં કરી ગયા અને એ ચર્ચા પર આપ સૌ દર્શક મિત્રોનો જે એક સરસ મજાનો દર્શક પ્રત્યુત્તર મળ્યો એ દર્શક પ્રત્યુત્તર એટલે એના ઉપર ફરી એક વખત બહુ જરૂરી મુદ્દાની ચર્ચા કરવાનો ઉત્સાહ જે કાંઈ બનતો હોય એ ઉત્સાહ અને આપણી જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આપણી નવી સિઝન તલની બજાર ભાવની એકંદર શક્યતાઓ અને સંભાવનાઓ. હવે નવી સિઝન તલની શક્યતાઓ અને સંભાવનાઓ ઉપર ચર્ચા જ્યારે કરવી હોય ત્યારે વર્તમાન બજાર ભાવની સ્થિતિ તરફ એક નજર આપણે અવશ્ય નાખવાની રહેતી હોય છે. હવે આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો જે દિવસ છે એ દિવસ એટલે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને રવિવારનો દિવસ છે. આજે રવિવાર છે એટલે માર્કેટિંગ યાર્ડોમાં, બધા જ માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ બંધ હોય છે. પણ ગઈકાલ સુધીની આપણા તલની બજાર સ્થિતિ આપણે ભાવોની સપાટીના હિસાબથી જોઈએ તો આપણા સફેદ તલમાં ચૌદસો પચાસ રૂપિયા કે પંચોતેર રૂપિયાથી ભાવો શરૂ થાય અને સારામાં સારા તલ આપણા વેચાતા હોય ખેડૂત સમુદાયના તો લગભગ બે હજાર કે બે હજાર પચાસ રૂપિયા સુધી આપણા બેસ્ટ ક્વોલિટીના તલ માર્કેટિંગ યાર્ડોમાં વેચાઈ રહ્યા છે. હવે માર્કેટિંગ યાર્ડો સિવાય એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીના તલ જે કોઈ ખેડૂત ભાઈઓ પાસે પાક્યા હોય ચોમાસાની ઋતુ દરમિયાન, આ તલનો વેપાર ખેડૂતો પોતાની રીતે કરતા હોય છે અને એના ભાવ બહુ જુદા જુદા રૂપમાં હોઈ શકે છે. પણ બજાર ભાવની સ્થિતિ આ પ્રમાણે છે. ચૌદસો પચાસ થી શરૂ થઈ અને લગભગ બે હજાર કે બે હજાર પચાસ રૂપિયા સુધીના માર્કેટિંગ યાર્ડોના ભાવો આપણા સફેદ તલના. કાળા તલની સ્થિતિ આપણે જોઈએ તો કાળા તલની બજાર સ્થિતિ એટલે એની સપાટી ચાર હજાર એકસો બસો રૂપિયાથી શરૂ થાય અને પાંચ હજાર રૂપિયા સુધી કાળા તલના ભાવ આપણા ખેડૂતોને અત્યારના દિવસોમાં તલના મળી રહ્યા છે. હવે આજે ભાવની સપાટી છે એ સપાટી એટલે આપણે એકંદર સામાન્ય રૂપમાં જોઈએ તો પાછળના બે મહિના દરમિયાન તલના જે ભાવો રહ્યા અને એ ભાવોમાં થોડો વધારો બન્યો, થોડો ઘટાડો બન્યો, ફરી પાછો થોડો વધારો બન્યો, એટલે કે સામાન્ય રૂપમાં બજારમાં ફેરફારો બનતા રહ્યા છે. અને એ જે ફેરફારો બનતા રહ્યા હોય અને બનતા રહેવાના હોય એની ચર્ચા પણ આપણે આપણા ચોમાસુ ઋતુના તલની આવકો નાના પાયે શરૂ થઈ ત્યારે અવશ્ય ચર્ચાઓ કરેલી છે. ત્યાર પછી ભાવમાં સુધારાની સંભાવનાઓની પણ ચર્ચાઓ કરેલી છે. પણ જે તે સમયે જ્યારે સુધારાની સંભાવનાઓની ચર્ચા કરતા હતા ત્યારે એક વિનંતી ખેડૂતોને કરતા હતા કે સમય લાંબો સમય ટકી શકે એવું દેખાતું નથી, એટલે અત્યારના સમયે થોડા સુધરેલા ભાવ પછી આપણે વેપાર કરી શકીએ તો અવશ્ય કરી લેવો. અને એ જે સમય ગયો એ સમય હતો લગભગ આપણને માર્કેટિંગ યાર્ડોમાં બે હજાર બસો થી લઈને બે હજાર અઢીસો રૂપિયા સુધીના સારા તલના વીસ કિલોના ભાવ મળી રહ્યા હતા. પણ ત્યાર પછી ઘટાડો આવ્યો, પણ બહુ મોટો ઘટાડો પણ હજી નથી આવ્યો. બજાર એકંદર આપણે જોઈએ તો જળવાઈ રહેલું સમજવું જોઈએ આપણે. હવે નવી સિઝન ઉનાળુ તલ આપણા પાકી અને આવે ત્યારે બજાર ભાવની સપાટી કેવી રહી શકે? તો બજાર ભાવની સપાટીનો સૌથી મોટો આધાર એટલે બજારની સ્થિતિ. બજારની સ્થિતિ એટલે બજારમાં આપણા તરફથી ઉપલબ્ધ રહેતો માલનો પુરવઠો અને બજારમાંથી થતા માલના પુરવઠાના નિકાલનો આંકડો. હવે એનું જે ચિત્ર છે એ તલમાં આપણે જોઈએ તો છેલ્લા એક જ વર્ષમાં બહુ બદલાઈ ગયું છે. અને તલનું ચિત્ર બદલાઈ જવાનું જે સીધે સીધું કારણ છે એ કારણ ઉપર આપણે વીતેલા આખા વર્ષમાં જ્યારે જ્યારે તલની સવિગત ચર્ચા કરી હોય ત્યારે અવશ્ય એ મુદ્દા તરફ આપણે ગયા છીએ અને એ મુદ્દો આપ સૌ ખેડૂતોની સામે રાખવાનો પ્રયાસ કર્યો છે. મુખ્ય અને સૌથી મોટું જે કારણ છે એ કારણ છે છેલ્લા બે કે ત્રણ વર્ષ દરમિયાન જ આફ્રિકન દેશોમાં તલનું મોટા પાયે વધી રહેલું ઉત્પાદન. તલનું ઉત્પાદન આફ્રિકન દેશોમાં જે રીતે વધ્યું છે એ ગજબની રીતે વધ્યું છે અને એમને ત્યાં વધેલા તલના ઉત્પાદન પછી એમને ત્યાં તલની વપરાશ એમના નિયમિત ખોરાકના કોઈ પણ રૂપમાં ન હોવાના કારણે એમને ત્યાં જે કાંઈ તલ પાકે છે એમાંથી લગભગ પંચાણું ટકાથી પણ વધારે તલ આફ્રિકન દેશો પોતે દુનિયાના દેશોને નિકાસ કરી દે છે. પરિણામે દુનિયાના બજારમાં આફ્રિકન દેશોની ભરમાર ગયા વર્ષથી થઈ ગઈ છે. આપણે સમગ્ર વૈશ્વિક તલનું જે ઉત્પાદન છે એ ઉત્પાદનના આંકડા તરફ એક સામાન્ય નજર નાખીએ તો ગયા વર્ષમાં તલ જે કાંઈ પાક્યા હોય બધી જ સિઝનોના મળીને એ તલનું એકંદર વૈશ્વિક ઉત્પાદન એટલે લગભગ ચાલીસ લાખથી લઈને બેતાલીસ લાખ ટન જેટલું જે કાંઈ થાય છે એમાં પચીસ લાખ ટન જેટલા તલ માત્ર ને માત્ર આફ્રિકન દેશો જે છ કે સાત દેશો છે, જેમ કે ઇથોપિયા હોય, બુર્કિના ફાસો હોય, નાઇજીરિયા હોય, નાઇજર હોય, ચાડ હોય, મધ્ય આફ્રિકા, સુદાન, તાંઝાનિયા, આ બધા દેશોએ લગભગ સાતથી આઠ દેશોએ મળી અને પચીસ લાખ ટન જેટલા તલ ગયા વર્ષમાં ઉપજાવ્યા છે. અને એની સામે બાકીના જે કોઈ દેશો નિયમિત રીતે ને પારંપરિક રીતે તલ ઉપજાવતા દેશો હતા એ દેશો એટલે આપણે ભારત, મ્યાનમાર, ચાઇના. તો આપણા ઉત્પાદનમાં કોઈ જગ્યાએ એવડો મોટો વધારો નથી થયો કે આપણને વર્ષ બે હજાર ચોવીસના ભાવની સાથે સરખાવીએ તો આ વર્ષમાં આટલો બધો ભાવમાં ઘટાડો ભોગવવાનો આવે, ઉઠાવવાનો આવે. પણ આફ્રિકન દેશોએ મોટા પાયે વધારેલા ઉત્પાદનના કારણે દુનિયાના જે વેપારો તલના થઈ રહ્યા હોય અને તલની જે ડિમાન્ડ હોય અને તલ જે આયાત કરનારા દેશો હોય એ દેશો એટલે ચાઇના, દક્ષિણ કોરિયા, તુર્કી, અમેરિકા, યુરોપિયન દેશો, આ બધા દેશો મળીને તલની જે આયાત કરે છે એમની આયાતમાં લગભગ સંપૂર્ણ રૂપમાં આપણે જોઈએ તો બાવીસ ટકાથી લઈને પચીસ ટકા એમણે આયાત વધારી, એટલે કે એમણે વપરાશ વધારી હોવા છતાં પણ આ વર્ષમાં તલના ભાવમાં ઘટાડો પણ વીસ ટકા જેટલો બેસી ગયો અને એ જે ઘટાડો બેઠો એનું સીધે સીધું કારણ એટલે આફ્રિકન દેશોનું બહુ મોટું તલનું ઉત્પાદન. હવે અત્યારની સ્થિતિ જે કાંઈ છે, અત્યારના વિદેશ વેપારોની સ્થિતિ જે કાંઈ છે એ સ્થિતિના લેવલથી આપણે ભાવને જોવાનો પ્રયાસ કરીએ તો ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસના આખે આખા સળંગ વર્ષ દરમિયાન આંતરરાષ્ટ્રીય તલના ભાવનો સરેરાશ જે આંકડો રહ્યો હતો એ આંકડો લગભગ અઢારસો ડોલર પ્રતિ ટનનો આંકડો રહ્યો હતો અને એ સમયે ડોલરનો જે ભાવ હતો એ ભાવના હિસાબથી આપણે જોઈએ તો પણ અઢારસો ડોલર એક ટનનો ભાવ જ્યારે હોય છે ત્યારે વીસ કિલોનો બજાર ભાવ આપણે લગભગ બે હજાર નવસો ને પચીસ થી પચાસ રૂપિયા જેટલો થવા જાય છે. હવે આ જે ભાવ છે એ હંમેશા ખરીદવાના પોઈન્ટ પરનો ભાવ નથી હોતો. આ જે ભાવ છે એ ભાવ ડેસ્ટિનેશન પોઈન્ટનો હોય છે, એટલે કે જે જગ્યાએ પહોંચતા આપવાના હોય એ જગ્યાએ પહોંચતા આપવાનો આ ભાવ હોય છે. પણ ગયા વર્ષમાં પહોંચતા આપવાનો ભાવ સરેરાશ વર્ષ બે હજાર ચોવીસનો જે રહ્યો એ રહ્યો, ડોલરને આપણે રૂપિયામાં સમજવાનો પ્રયાસ કરીએ તો બે હજાર નવસો રૂપિયા આસપાસનો વીસ કિલોનો. અને વર્ષ બે હજાર પચીસનું જે પૂરું થયું એ પૂરા થતા વર્ષ દરમિયાન આખે આખા વર્ષનો સરેરાશ બજાર ભાવ, આંતરરાષ્ટ્રીય બજાર ભાવ આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજાર ભાવ ગયા વર્ષમાં પ્રતિ ટન ડોલરના હિસાબે માત્ર પંદરસો ડોલરની જ સરેરાશથી વેપાર થયા અને ડોલરનો ભાવ વધ્યો એટલે થોડોક રૂપિયામાં વધારો આપણને દેખાય, પણ તેમ છતાં બે હજાર ચોવીસના વર્ષમાં જે ભાવથી આંતરરાષ્ટ્રીય બજારમાં તલના વેપારો થયા એની સરખામણીમાં અવશ્ય પાછળ રહી ગયા. હવે રૂપિયામાં આપણે જોઈએ તો એક હજાર પાંચસો ડોલરની સામે રૂપિયાના કન્વર્ઝન પછી રૂપિયા મળતા હોય એ રૂપિયાને આપણે વીસ કિલોના હિસાબમાં ફેરવવાનો પ્રયાસ કરીએ તો લગભગ સત્યાવીસો રૂપિયાનો ભાવ મળે છે. અને તેથી આપણે બે હજાર ચોવીસમાં જે તલ જે જગ્યાએ મોકલવાના હોય એ જગ્યાએ મોકલતી વખતે બે હજાર નવસો રૂપિયા આપણે મેળવતા હોઈએ એ જ તલ આપણા બે હજાર સાતસો રૂપિયાના ભાવથી આપણે પહોંચતા આપવાના થયા હોય વર્ષ બે હજાર પચીસમાં. હવે આ વર્ષમાં આપણી નવી સિઝન જે ઉનાળાની પાકીને આવવાની હોય એ તલના ઉત્પાદનનો આંકડો તો મોટા ભાગે આ ઉત્પાદન આપણા જ દેશમાં વધારેમાં વધારે થાય છે અને એ જે ઉત્પાદન આપણા દેશમાં થતું હોય એ ઉત્પાદનના આંકડાને આપણે સામાન્ય રૂપમાં જોઈએ તો લગભગ સવા લાખથી લઈ અને દોઢ લાખ ટન જેટલું જ ઉત્પાદન ઉનાળુ સિઝનમાં તલનું મળતું હોય છે. પણ આ જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદન ચોમાસાના ઉત્પાદિત તલની સરખામણીમાં ક્વોલિટીના હિસાબથી ખૂબ સારું હોય છે અને તેથી ઉનાળુ તલના ભાવ આપણને ચોમાસુ તલના ભાવ કરતા થોડા સારા મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે. પણ એમાં એક મૂંઝવણ ગયા વર્ષમાં આપણને જે જોવા મળી એ મૂંઝવણ હતી આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં મોટા ભાગના ખેડૂતોએ ગયા વર્ષે તલના વાવેતર પછી તલ જે ઉપજ ઉપાડી એટલે કે એનું જે આપણે ખડું લીધું એ ખળામાં મોટા ભાગે હલરનો ઉપયોગ આપણે કરવો પડે એવી આપણી પરિસ્થિતિ થઈ ગઈ લેબર પ્રોબ્લેમના કારણે, એટલે કે મજૂરોની તકલીફના કારણે. અને એવી રીતે જ્યારે આપણે ખળાઓ લઈએ છીએ ત્યારે તલ જેવા પાકને ઉપરની જે ચામડી હોય છે, તલની જે છાલ હોય છે, એ છાલ પર અસર થાય છે અને એ અસરના કારણે આપણા તલ જે કોઈ હોય છે એ લાંબા સમય સુધી સંગ્રહિત રાખી શકાતા નથી. એકાદ મહિનો કે દોઢ મહિનો માંડ માંડ એને જાળવી શકાય છે અને ત્યાં સુધીમાં એમાંથી દુર્ગંધ આવવાની શરૂ થઈ જાય છે, કારણ કે એમાં સડો બેસવાનું શરૂ થઈ જાય છે. ઉપલી જે છાલ હોય છે એ છાલ સંપૂર્ણપણે જળવાઈ રહેલી હોય, ડેમેજ થયા વિનાની, તો જ તલને આપણે સંગ્રહી શકીએ છીએ. પણ ગયા વર્ષમાં લેબર પ્રોબ્લેમના કારણે આપણા ખૂબ બધા વિસ્તારના અને ખૂબ બધા ખેડૂતોએ ઓપનરથી તલ લેવા પડ્યા. પરિણામે એ તલની ક્વોલિટી પર અસર થઈ અને એ જે ક્વોલિટી પર અસર થઈ એના કારણે નીચા ભાવથી આપણે વેચવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. તો આ વર્ષે આપણે સૌથી પહેલા અને સૌથી અગત્યનો મુદ્દો એ કે તલ વાવતી વખતે પણ આપણે અવશ્ય આ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે આપણને તલ પાકે ત્યારે લેબર પ્રોબ્લેમ થવાનો હોય અને આખરે આપણે ઓપનરથી જ તલ લેવાના થાય તો એના બજાર ભાવ આપણને ખૂબ નીચા મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ બની જાય છે માત્ર એની ક્વોલિટીના આધારે. એટલે આ એક મુદ્દો સૌથી અગત્યનો. બીજો મુદ્દો કે આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિ એટલે તલની બહુ મોટી ક્યાંય પણ જરૂરિયાત અત્યારના સમયે નથી. જે કાંઈ જરૂરિયાત છે એ જરૂરિયાતના ધોરણે પુરવઠો પૂરો પાડી રહ્યા છે આફ્રિકન દેશો. આ વર્ષે પણ ઠીક ઠીક પ્રમાણમાં એમનું ઉત્પાદન જળવાઈ રહ્યું છે અને એમના જળવાઈ રહેલા ઉત્પાદનના કારણે વૈશ્વિક તલના વેપારમાં ભાવોને લઈને સૌથી મોટી હરીફાઈ કોઈ કરી રહ્યા હોય તો એ હરીફાઈ આફ્રિકન દેશો કરી રહ્યા છે અને એ હરીફાઈની અસર નીચે તલનું બજાર બે હજાર ચોવીસની સરખામણીમાં બે હજાર પચીસમાં લગભગ વીસ ટકા જેટલું નીચું રહ્યું. વેપાર પચીસ ટકા જેટલો વધ્યો હોવા છતાં પણ બજાર વીસ ટકા નીચે રહ્યું અને હજી પણ એના એ જ ભાવોથી આંતરરાષ્ટ્રીય બજારમાં વેપારો થઈ રહ્યા છે. હવે પછીની સિઝનમાં, હવે પછીના દિવસોમાં એમને ત્યાંથી દુનિયામાં પૂરા પડતા પુરવઠામાં ક્યાંય પ્રોબ્લેમ ઊભો થાય કે કોઈને કોઈ કારણોસર એમાં સમસ્યાઓ ઊભી થાય તો ભાવોમાં વિશેષ સુધારાની શક્યતા બને, પણ સામાન્ય રૂપમાં બહુ મોટો ભાવ વધારો મળી જવાની સંભાવના આ વર્ષમાં પણ આપણા માટે દેખાઈ રહી નથી, માત્ર ને માત્ર આફ્રિકન દેશોના અધિક ઉત્પાદનના કારણે. એટલે આપણે જે કાંઈ વાવેતર કરીએ છીએ એ વાવેતરને આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે કરવાનું છે. હવે કાળા તલની વાત કરીએ તો કાળા તલ એ એક એવું ઉત્પાદન છે આપણું કે આંતરરાષ્ટ્રીય બજારમાં એની બહુ મોટી અસર નથી હોતી, કારણ કે એનો જથ્થો જ બહુ ઓછો હોય છે, એનું વાવેતર પણ બહુ ઓછા વિસ્તારમાં થાય છે અને એમાં પણ મોટા ભાગે આપણા ભારત અને મ્યાનમારમાં જ એનું વાવેતર વધારે થાય છે. આફ્રિકન દેશો એનું વાવેતર નથી કરતા, અગર તો બહુ ઓછું કરે છે. એટલે કાળા તલ તો કાળા તલના બજાર ભાવની સ્થિતિ આપણા દેશના આંતરિક બજારની જરૂરિયાતના આધારે જ બને છે. એમાં આંતરરાષ્ટ્રીય ભાવોની બહુ અસર નથી થતી. એટલે કાળા તલની જરૂરિયાત આવનારી સિઝનમાં કેવી ઊભી થાય એનો આધાર સંપૂર્ણપણે આપણા દેશના બજાર ઉપર છે. એટલે કાળા તલનું બજાર અત્યારે જે કાંઈ ભાવથી ચાલી રહ્યું છે આના ભાવથી ચાલે, અગર તો એમાં થોડો ઘણો વધારો પણ બની શકે. બહુ ઝાઝા ઘટાડાની સંભાવનાઓ કાળા તલમાં આપણે વિચારવાની રહેતી નથી, કારણ કે એકંદર એનું ઉત્પાદન એટલું બધું નથી હોતું. તેમ છતાં પણ આખરે ઉનાળુ વાવેતરમાં બહુ મોટા પાયે જો કાળા તલનું વાવેતર થાય અને આપણે ત્યાં મોટું ઉત્પાદન કાળા તલનું થાય તો એની અસર આપણા બજારમાં અવશ્ય પડી શકે છે મિત્રો. તો તલ એટલે સફેદ તલ અને કાળા તલ બંને તલની આવનારી ઉનાળુ વાવેતરની સિઝન પછીના ઉત્પાદન વખતે બજારનું ચિત્ર અને બજારની સંભાવનાઓ કેવી હોઈ શકે એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.